રેઝિંગ મેથેમેટિશિયન્સ આરએએમ ફાઉન્ડેશન હાઈસ્કૂલના ગણિતના ઉત્સાહીઓ માટે બારમા વાર્ષિક મફત તાલીમ કાર્યક્રમની જાહેરાત કરી છે. Raising a Mathematicians Foundation Raising a Mathematicians Training Program આરએએમ ટીપીની અગિયારમી આવૃત્તિ રજૂ કરવા માટે રોમાંચિત છે, જે અઢારમી મેથી ચોવીસમી મે બે હજાર પચીસ સુધી એક સપ્તાહ લાંબી મફત નિવાસી શિબિર છે. આ પ્રોગ્રામ સંશોધન માનસિકતા કેળવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પસંદગી પ્રક્રિયા ભારતભરની શાળાઓમાં ટોચના સો વિદ્યાર્થીઓને ઓળખશે, જેઓ ગણિતમાં ખૂબ જ પ્રતિભાશાળી અને જુસ્સાદાર છે. આરએએમટીપી ગણિતમાં વિવિધ ક્ષેત્રોને વિસ્તૃત કરવા તેમજ વિષયની સમજણને વધુ ઊંડી બનાવવા માટે માર્ગદર્શન પ્રદાન કરશે. આરએએમટીપી પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓથી દૂર રહેવા માટે પ્રતિબદ્ધ છે, વિદ્યાર્થીઓને નવા પરિપ્રેક્ષ્ય સાથે ગણિતનું અન્વેષણ કરવા પ્રોત્સાહિત કરે છે. પસંદગી પામેલા ઉમેદવારોને આવાસ અને તાલીમ સામગ્રી સહિત મફત સહભાગિતાનો લાભ મળશે. અરજીની અંતિમ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. વિગતો અને પસંદગી પ્રક્રિયા માટે W W dot raising mathematicians dot કોમની મુલાકાત લો અથવા R M foundation info at the rate Gmail dot com, નવ્વાણું આઠ તોતેર પંચોતેર સાત તોતેર પર સંપર્ક કરો.